હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો welcome to my YouTube channel. તો આ ઘણા દિવસથી બધાને આપણે કાંઈ મળ્યા નહોતા, તો વ્લોગમાં સોરી બધાને, કારણ કે એમાં એવું હતું ઘરે હતા એટલે આપણે કાંઈ વ્લોગ બનાવી શક્યા નથી. એનું મેઇન કારણ એ જ છે કે હમણાં અમારે કોલેજના અસાઇનમેન્ટ આવ્યા હતા, તો અસાઇનમેન્ટ લખતી હતી. લાઈવમાં તમને મળતી જ રહું છું, દીવમાં એક વાર હોય, બે વાર હોય કે ત્રણ વાર હોય, લાઈવ આપણે કરી નાખીએ છીએ. લાઈવમાં એટલા માટે ફેસ નથી બતાવતી કારણ કે તમે લોકો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આજે અમારે વરસાદ આવી ગયો છે ઓલરેડી, અને છોકરાઓની તમને રમઝટ બધી બતાવું હું. જોઈ શકો સામે બધા રમે છે, મસ્ત વરસાદ આવે છે, વાતાવરણ આવું છે. જોઈએ દીદી બોલતો
દસ રૂપિયા, દસ રૂપિયા.
શેનો દસ રૂપિયામાં વેચો છો?
દસ રૂપિયા. સસ્તો છે, સસ્તો.
આજે ભીમી કેરીસમાં સસ્તો વેચો તમે? ઓકે. નો,
કેમ?
તમે પેલો રસ બતાવો તો કેટલો વધ્યો છે.
આટલો બધો છે.
ઓ, આમાં તો આમાં તો બહુ મસ્ત યલો દેખાય છે તમારો રસ.
દસ રૂપિયા લાવો પેલા. દસ રૂપિયા લાવ.
તો ગાઈઝ અત્યારે ફૂલ કોમેડી આલે, કારણ કે આજે માસાની મસ્ત તિથિ છે, એટલા માટે જો આવું બધું જમવાનું બનાવ્યું છે. અને અમારા ભવ્યભાઈ છે ને એટલે નખરા કરે અને આવું બધું છે. ચાલો પછી મળીએ વ્લોગમાં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફૂલ મસ્ત જો મામા ને મામી ને ભાઈ ને બધા આવ્યા, બધા ડાયરો ચાલુ છે.
નાવાનો વારો ના, કાલ હું સાવી ગોતો સાવી નો ગઈ.
હા, ને બધું
મારે કાયમી કપડા બદલે, બોલો કેમ બદલે જ નથી બદલતા?
નાઈ લેવાય, હોટલ ઘરની હોય તો શું
સાવી ઓલા ડબલામાં જ હોય.
એ ઓલું સારું. હે ભગવાન, અમારે સિંહો ભરીને મૂકી દીધો તો સીતો ફ્રીજમાં મૂકી દીધો ને?
હા, મેં મૂકી દીધો. હા, પકડી કે વાતો કરે બધાને તમારે.
એ શું ગયો
ઓહેરો ખોટી ચિંતા કર.
બધા દાસ બાપા ન્યા કે
હં.
હા, માં
એ ઓલા ભલા માવો તો લેતો આય.
બા માસી
અહીંયા ચારસો ને
આ ગોકરભાઈ નો છોકરો ગોકરભાઈ દોરો થાય છે.
ગોકરભાઈ ચારસો ને ત્રીસ રૂપિયા કીધા આઠ કલાક.
આ તી ગોકરભાઈ નો આ ભાઈ ઓલી ના પણ ભારતી કેતી
અહીં ભારતીના હા
મોટો બાપ મોટો
તો ન્યા નથી.
કે મારે ઘરમાં થાકી જાય. હવે ભલે ને થાકી જાય જો ભારતી કે
એ એ માલ કે આઠ દી એક વાર આવે. એ ઉમેશભાઈ આવ્યા તે દી જ આવ્યો હશે. એક કે બે હોવાનું જ હોય.
મોટો મોટો ના હાથ દુખી જાય.
હાથ દુખી જાય.
તો બધા મસ્ત રીતે બધે બેઠા હે અને તમે કહેતા હતા બ્લોગ કેમ ન થતા, આજે બધા મમ્મી, પપ્પા, ભાઈ, મામી, માસી, આ મારા માસી છે, શીતલ, આમ ભાઈ હેરો જઈ છે, આમ બધે મહેમાન બેઠા હે ઓલી સાઈડ પણ. મસ્ત લીલવાડીમાં બેઠા હે બધા, એટલે અવાજ ઓછો આવશે કારણ કે વ્લોગ ઈ કોઈને ખબર નથી ઉતારી હે. અને
હાલો બા, ના પછી ને
પછી
આમ આ- આવી આવે હા જે બા- આ બાપુ હોય ને ફોન આવ્યો, કેમ કામ નહીં આવો? મને આ ધંધો જોતી ને એટલે આરામ કર્યો. મંગળવાર મંગળવાર છે.
હું તમને હું તમને
આજ મંગળવાર છે. આ બુધવાર મંગળવાર છે.
લે આગળ પડશે એક ગયું. ટિફિન એવું કોને આવે તો પાછું એવું લાગે. ઠેલીમાં બહુ ઠેલી લેતો હતા, ઠેલી એમને પડી જાય.
બધા મસ્ત અમદાવાદી ચાલુ કરી છે.
એ તમારે ના ચાલે.
બિચારા કોકલે આમાંથી કેન્સલ થઈ જાય કેટલા દાંત કાઢ્યા પછી કેન્સલ થઈ જાય.
માણસનો બનાવવાનો છે.
જીવતે જીવતે ખેંચી લેવી.
એમ રીતે વહેલો ફોન કર્યો હોત ને તો બેને હાથે ન્યા જ રાખત. જ્ઞાન પરથી બહુ સરસ ભણતર.
પણ એને રિઝલ્ટ જ ત્યાં આવ્યું તે દી આવ્યું, તે દી ફોન કર્યો. તમારી
તમારે નહીં ચાલે હોસ્પિટલ.
તમારી ઓછી હોય એટલે ન સંભાળે, કારણ કે એની શાખા ખરાબ થાય, કારણ કે એ પાછું વધતું જાય તો
એ ત્રણ ક્લાસ છે અને અગિયારમાં એક જ ક્લાસ છે, અગિયાર.
ત્યાં જ્ઞાન ભારતી
એટલે અહીંયા તો પછી એને ટકાવારી ઓછી એટલે ના પાડી દીધી.
જો ખોટું બોલવું ને, મેં તને પૂછ્યું હતો, મેં તને પૂછ્યું હતું, મેં તને પૂછ્યું હતું, તું મને કેટલા મૂકે?
જોજે હા. જોયું?
ઈ જ છે.
મને નથી ખબર હજી મેં તાર
તો અભણ અને આંધળા, તાર માને નથી ખબર મારો અભી કેટલા ભણે. પૂછ પૂછ તો.
ખબર જ હોય ને તમારે.
ના ના, તઈ મેં પૂછ્યું તું એ ભાઈ કા એ કે ભાઈ કેટલા હું તો એને ખબર છે આપણે માથા કોઈ તાર મમ્મી ને થઈ ગઈ. મેં તો આઠમાની પરીક્ષા દીધી કે નવમાની કે કોણ જાણે.
આને ફોન કર્યો હતો જાવા ટાઈમ પૂછું પૂછું કે પણ કી જાણી હોતે પૂછું.
તમે બધા હાય પાડી.
હા.
એમને ઘરના માણસ ઘરના
અને એમ નહીં
એટલે અમે એને હાવ લબુ દબુ ગોતે કોઈ આવત નહીં હો.
માણસને ઘરના માણસને પૂછવું પડે ને કે ભાઈ આ
પૂછવું પડે, પૂછવું પડે.
પછી રીનાને મેં કીધું
પાંચ જણા મહેમાન આવે છે.
હા, અને પાછી સાસો નો કિલો છે ભાઈ, કિલે થાય નહીં.
હા,
પણ અહીંયા આમાં ક્યાં કિલ્લાનું ને વગર કિલ્લાનું આવે?
હા, ના ના કિલા ના ના રાજુ ઈ ઠેકાણે પછી બના.
વોટ્સઅપ આપણે વાટે બેઠા હતા ને આપણે દાળ જો દાળ જોવાનું
હા,
પણ તો પછી મારા માસા
ફરિયાદ તે દી જ આપણે ફોન કર્યો
અહીંયા નહીં,
એને તો એમ ન
ને,
ના ના તેથી નહીં.
કહેવાય કે આમ નહીં ને આમ એમ.
એમ જ કહું ને.
અરે ઓલું હવારમાં આપણે વાયર ને બધું ભેગું કર્યું પછી સાફ.
માર બાપ અહીંયા.
તે દી નહીં હવે મગની.